બા, તમે વાડામાં આવીને પાછા શું કરવા માંડ્યા?
આ બીજો ચૂલો તૈયાર લીધો હતો ને, નવરાઈ નહોતી માટી બનાવવાની, ધૂળ ને હંધુય બહુ ભેગું કરવું પડે ચૂલા બનાવવામાં, પાંચસો તગારા.
હમ.
તે તૈયાર ચૂલો લઈ લીધો વેસવાય. પછી અહીં જગ્યા કરી અને ફીટ કરી દીધો અને અહીં પડખે રખ્યા રાખવાનું આ ખાડો કર્યો. રખ્યા જોઈએ ત્યારે લહણ વાવ્યું હોય ને તે રખ્યા લહણમાં કાયમ આવે. તે રખ્યા છે કંઈક વસ્તુ મૂકવા થાય તો સરસ મજાનો ચૂલો બનાવી લીધો. ને હવે એમાં પાછું આ ટાઈટ બહુ પડે ને તે આપણે અડદિયા બનાવવા છે, તે મને ગેસમાં જ ન આવડે.
હમ.
ચૂલો હોય ને તો અડદિયો જો આઘો નાખ્યો થોડો, એની માથે અડદિયો સરસ મજાનો બને. અડદિયો આવડે, ટોપરા પાક આવડે, મને બધું આવડે. તે અહીં બનાવવા થાય આપણે ટાઈટને. હવે બનાવીશું ને તાપશું અહીં કણે ગેસના ચૂલામાં તો ચા પાણી એવું થાય, કાંઈ એમાં આની વિનાનું ન થાય. આપણે બળતણ તો ઘણાય છે, લાટ બધા મેં સાણા થાય પાસ ગાના સાણના એક તગારું સાણ લઈ આવ, પછી થાપી નાખો. તે બે કોથળા ભર્યા સાણાના, તે ત્યાં શિયાળો વયો જાય અને તપાય તેને બે વાત. સાંજે ઘડીક બેહવું હોય તો બેહાય, અહીં ચૂલો હોય તો તાપ કરાય. તો તૈયાર લઈને ચૂલોને આમ ફીટ કરી દીધો. આ રખ્યા ભરવા આ ખાડો કર્યો અને હવે બીજું કાલે સાણ લઈ આવી અને આ બધું લીપીને સરસ મજાનું કરી નાખીશ. આ બળતણ રાખવા થાય. તો હવે આ ધોઈ નાખું અને ત્રણ વાગી ગયા, સાડા ત્રણ. આજ તો રજા તો કાંઈ કામનો પાર જ ન રાખ્યો, એટલી રજા. હજી કાલની રજા છે, કાંઈ કાલનું હજી એક કામ છે. હજી તો નિશાળનું દળવાનું ને ભળવાનું બધું બાકી જ છે. આ તો કેટલા વાગ્યા? સાડા ત્રણ થયા. સાડા ત્રણ થયા તે આ બીજું કામ થઈ રહ્યું છે. આ બધા ઢગલા પડ્યા, નાવાનું બાકી છે. તે મેં ક્યાં તો ધૂળનું
તમે શું કરો?
આ સુલો તૂટી ગયો તો આપણે કેદું બનાવ્યો તો તે પાછું બે તગારા જેટલી ધૂળ નવી બનાવી, વેકરો નાખ્યો, રાતી ધૂળ નાખી, રેખિયા નાખી, સાળેલી ધૂળ નાખીને એનો ગારો બનાવ્યો.
માટીનું કામ કરી નાખું ને પછી નવાય.
ગારો બનાવીને બધું ખોદી નાખ્યું. ખોદી નાખીને ઉપર હંધું ઉંદરડે પોલું કર્યું હતું, તે એ પાછું એમાં નાખી દીધું, ખરાબ નીકળ્યું એ. અને હવે આ કોળ ને માટી બીજી કરી છે અને આપણે આ સાંજી ચીમની ચૂલો છે ને બે બાજુ રાખ્યું છે, આ બાજુ ઓલ હોય એની માથે વજનું ઠામડું પડ્યું રહે, અથવા તો ગરમ શાક રાખવું હોય તો એ ચૂલા પર પડ્યું રહે, અગર તો ગાગર પાણીની મૂકો તો એ ચૂલા પર થાય.
ઠીક.
આ ચૂલો નાખ્યો એને મેં વીસ વર્ષ થયા, પણ થોડોક ખરી ગયો તો ને એવું થયું તો શિયાળામાં ઉપયોગ થાય તો મેં કીધું હું આ તો રજા છે. તે હવે આ ઉપર બધું નાખ્યું હતું જૂનું, આખી ખોદી ખોદીને ઉંદરડાનું આ કોશે કોશે ખોદી નાખ્યું હતું, ધરબી દીધું ખૂબ ને ખૂબ, ઉંદરડા પોલું કરે એટલે. પછી દાંતડીએ દાંતડીએ ઉખાડ્યું અને સરસ મજાનો ચૂલો પાછો હતો એવો ને એવો કરી નાખું, નવો ચૂલો હોય એવો. તો આપણે આ તો રજા હતી, ચૂલો રિપેરિંગ કર્યા. હજી એક વાડામાં ચૂલો છે, ન્યાય રિપેરિંગ કરવાનો છે. તો આપણે ફરી બીજા ચૂલામાં મળશું. લોજો.
હે બા, ગોળાને ઓલું બાંધી દીધું ફરતું?
હા, બાંધી દીધું ઘરે ને એ હાટું નળ મૂકી દીધો.
અત્યારે શું કરો છો તે આખો દી નવરો ને તને?
કામે વહી ગઈ બહાર. આ તો રજા હતી ને તે બીજું કામ હતું. ચૂલો થોડો કાલનો અધૂરો છે, સારો કરું છું.
સિમેન્ટનો કર્યો, ફરતું લીપણ કરવું પડે. અને આમાં આમાંથી ને આમાં દેતો આમાં નાખવાનું. છોકરા લાય થોડીક ધૂળ લાય, ગારો ગારો લેવા ગયા ન્યા ન્યા રહ્યા. લે જો કેવો મારો સરસ મજાનો. તો અડદિયો બનાવવો હોય તો ઓર્ડર દેજો, હું અડદિયા બનાવું સરસ મજાના. અને કાલ જાજુ સાન લઈ આવીને આ બધી ગાર કરી નાખી ગોબર, બરાબર. થોડું થોડું કરેલું હોય ને તો કાલે ઓછું કરવાનું. કાંકરા છે ધૂળમાં બહુ બાપા. અને લીપણ કહેવાય. ગાયનું ગોબર લીધું અને ધૂળ પલાળે, કાંકરા સાળ્યા નતા, ઉતાવળમાં હબ હબ મેં કરી નાખું. પાછું હવાય નિશાળે જવું હોય. કાલ તો દાળ ઢોકળીનો વારો છે, સણ્યા જે પલાળવા છે, કારણ કે આજ રજા હતી એટલે સણ્યા ન્યા ન પલાળ્યા હોય, આય પલાળવા પડે, ઘરે પલાળીને લેતા જવાના.
ખાલી છે ને બસ ના દવાના પૈસા લે.
લ્યો હજી એક ચૂલો ઘરે સારો કરવા જાવો છે હો, તો સરસ મજાનો. હવે આવી ગયા આપણે આ ઘરના ચૂલે, સીમની ચૂલા છે. થોડા કાલના કામ કર્યું હતું, થોડુંક આજ છે, બે વખત કામ કરવું પડે સીમની ચૂલામાં. તો હવે આપણે સીમની ચૂલાનું કામ કરીએ છીએ. લીપણ બાકી હતું કાલનું. ચૂલા નાખે કેટલા વર્ષ થયા કહું?
કેટલા?
વીસ વર્ષ, વીસ વર્ષ થયા ચૂલા નાખ્યા એને. તો અત્યારે રિપેરિંગ કર્યા થોડાક, બીજો ગારો બનાવ્યો સરસ મજાનો. જો તો જો મારો ચૂલો કેવો લાગ્યો? આ ઘરનો ચૂલો છે, એ ઓલો મારા વાડાનો ચૂલો. શિયાળો ધુમ્મસ વાળું વાતાવરણ સરસ મજાનું, તો સરસ મજાની ટાઈટ ને શિયાળો કડકડતી ટાઈટ, ધુમ્મસ વાળું વાતાવરણ. વાહન ચાલકોને આમાં ધ્યાન રાખવું પડે, કારણ કે હાવ નજીક આવી જાય ત્યારે લેટ દેખાય. આવું ધુમ્મસ વાળું વાતાવરણ છે. તો ધુમ્મસ સરસ મજાની ડુંગળી આવી ગઈ. કોઈની પાંચ બહુ સાઠની કિલો ખાધી ડુંગળી. જો ડુંગળી લાલ ટમેટા જેવી ડુંગળી, વાહ મોજ વાહ. ડુંગળીની કડકડતી ટાઈટમાં ડુંગળીની બહુ જરૂર પડે. ડુંગળી ખરીદો ભાઈ, ડુંગળી.
એમાં પેલું લૂસવાનું કામ. બસ એને લૂસી ખાઈ લો.
તને ખબર છે ને અમે આવી છીએ.
લુસીન ખાઈ લો.
મને થોડાક તમે કોઈ ફોન કર્યો હોય તો મને ખબર હોય. અમારે ખબર કાઢો ને હું કાઢી આવ્યો. આ કાઢી આવ્યો ખબર.
એ પણ એવોર્ડ લઈ આવી, મહેમાન આમતા નથી ઘરે.
મીઠું લઈ.
કેટલા બધા મને મળવા આવ્યા, ભત્રીજા આવ્યા, ભત્રીજા વહુ આવી, દીકરીઓ આવી, વાહ મોજ વાહ. હંસાબેન સોલંકી કેટલા બધા મને મળવા આવ્યા હે.
જમાઈ બોલ.
આ જમાયું તો જો, જમાયું તો મોજે મોજ.
એ બસ થઈ નાખો.
તમે આવવાના ખબર હોય ને તો ભજીયા ભજીયા તૈયાર.
કડકડતી ટાઈટમાં ડુંગળીના ભાવ ઘટી ગયા હોય ની પાંચ કિલો વીસની કિલો થઈ, સરસ મજાની. એ લઈ લો, ટાઈટની ડુંગળીની બહુ જરૂર પડશે અત્યારે, ડુંગળી ખાવી પડે. અને સરસ મજાનું વાતાવરણ છે ધુમ્મસવાળું. વાહન ચાલકોને ખાસ કાળજી રાખવાની. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.